Hello guys, welcome back to our my new vlog. તો કેમ છો બધા, મજામાં છો? આશા કરું છું તમે બધા મજામાં હશો. તો તમારું બધાનું ફરીથી સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં, એક નવા વિડીયોમાં. તો ભાઈ આપણે ફાઇનલી વાડી આવી ગયા છીએ અને આજ સવારે ભાઈ જોરદાર વરસાદ આવી ગયો, બરાબર ને? કેટલા વાગે વરસાદ આવ્યો? તું ઉઠી ત્યાં પાંચ વાગે આવતો હતો, પાંચથી છ વાગે લગા, પાંચ પાંચથી સાડા છ.
પાંચ વાગે, પાંચ પાંચ થી સાડા છ, દોઢ કલાક વરસાદ આવ્યો.
હવે પાંચથી સાડા છ એવો વરસાદ આવ્યો ને એટલે વાત પૂછોમાં, પાણી કાઢી નાખ્યા ખેતરમાંથી. ને આ જોઈ લ્યો,
કોઈ એમ વાડી આવી ગયા.
હા ના આ જોઈ લ્યો, ગારો કરી નાખ્યો અહીંયા. હાથી હાલેલું હોય એટલામાં પછી અંદર ઘરાય નહીં. તોય અમે છે ને વાડીએ આવ્યા, વાડીએ આવ્યા વગર હાલતું નથી.
વાડી આવી. તમે ધરાઈ કીધું, હું તો ના પાડું
હા એ વાત તારી સાચી, તું ના તો પાડતી હતી નહીં હાલે.
કે આમાં નહીં હાલે, નથી જવું આજ.
વાહ ટેમ ઓલું હતું ને વાનું હાથીનું, એટલે હું કાલે જો જવા હે ને તો ત્યાં ત્યાં હાથી હાંકવા હું કહું જો હાલી જાય તો ત્યાં ઓલો ભાઈ આવે તો હું હાંકી નાખે એમ. એ હાટું આમાં હાલે એવું તો મને તો લાગતું નથી, હવે નહીં હાલે.
આમાં હાલે તો ન જ હાલે. બપોર પછી તડકો કાઢે ને પવન હોય તો થઈ જાય.
ન હાલે ને? હા, એટલે આમ સવારે જ વરસાદ આવ્યો, પણ એટલે બપોર પછી મને લાગે છે ને વરાપ થઈ જાય, નહીં વાંધો આવે.
હાલશે ન્યા, કારણ કે અહીંયા હાકેલું નથી ને એટલે હાલે.
હા હમ હા, એટલે અહીંયા તો આપણે અંદર જવાય એમ જ નથી ને.
આ તો હાકેલામાં ઓલું થઈ ગયું. હા,
એવો મેં વિચાર હતો કે ભાઈ તુવેર વાવી દે હું અહીંયા, તો આમાં તો ટ્રેક્ટરે હાલે એમ નથી, તુવેરે કેમ વાવી?
હમ હમ
પછી એક ફાયદો થઈ ગયો, થોડું પોચું થઈ ગયું ને ઓલા જે આપણે ટ્રેક્ટર હાંક્યું હતું ને એ ઢેફા ઉગરી ગયા.
ઢેફા ઉગડી ગયા.
એટલે આ આ બધા ઢેફા છે ને ઓગળી જવાના, એટલે એકદમ પા છે ને એકદમ કૂણી થઈ જાય અને દંતારે સારો પડશે, બરાબર ને?
એમાં તો મને ન ખબર પડે પાછી.
પડે જ ને, હું કામ ન ખબર પડે, બધી ખબર પડે. હાલ છે તો હરખું જ. તારું શું કહેવાનું થાય?
હા.
હા તો હવે સુઈ જાવ જાવ, બીજું શું? અહીંયા તો આવ્યા તો નહીં હવે ખોટા કારણ વગરના. હવે આજ તો હાથી હાંકવામાં નોંધણવા જવું તો આપણે નવી વાડીએ, તો આજ તો ત્યાં હાથી હાલવા નહીં હાલી શકે. હું કામ કે ભાઈ સવારે વરસાદ આવી ગયો, હાથી તો હાલે એમ નથી. તો હવે અહીંયા થોડું ઘણું કામ કરીએ. અહીંયા એટલું ત્યાં નેદવાનું છે, આ એટલો ભાગ આવડો આ સાત આઠ પાટલા એ નેદી નાખે, એટલે અહીંનું નેદવાનું કામ પૂરું થઈ જાય. હું અહીંયા અત્યારે આ બકાલામાં નેદું છું, આ બકાલું ચોખ્ખું કરી નાખું ને એમાં ખડ થઈ ગયું છે બહુ, તો હું કહું એ સાફ કરી નાખું. અને આ બાજુ જો અહીંયા નેદાઈ ગયું છે બકાલું એટલું, આ મસ્ત સાફ થઈ ગયું છે. હવે અહીંયા એટલું છે, એટલું નેદી નાખવું એટલે એકદમ મસ્ત ચોખ્ખું થઈ જાય. અને પછી હવે આપણે બપોર પછી વાવવી છે તુવેર, તો આજે તુવેર વાવી દેવી. હું કહું કે વાં હાથી હાલે એમ નથી, વરસાદ આવી ગયો છે એટલે ત્યાં ગારો થઈ ગયો. એટલે ત્યાં પછી આપણે કીધું તો હાથી હાંકવા હાટું, તો એને એમ કીધું કે અહીંયા હાથી આજ નહીં હાલે, કાલ ઉપર રાખીએ. તો હું કહું હાલો કાંઈ વાંધો નહીં, તો આપણે અહીંયા આજે તુવેર વાવીએ તો આ તુવેર વાવી દઈએ. અહીંયા તુવેર વવાઈ જશે, કેમ કે અહીંયા હજી એટલું બધું વરસાદનું બહુ ઓલું નથી, પણ ત્યાં એ બાજુ બહુ થોડોક વધારે હતો એટલે હાથી હાલે એમ નથી આજે. ગારામાં હાથી હાલે નહીં ને, એટલે વાંધો નહીં. તો હવે આજે આપણે અહીંયા તુવેર વાવી દઈએ એટલે એક કામ પતે, નેદવાનું કામ પૂરું થઈ ગયું. આ તુવેર વાવી દઈએ એટલે તુવેરનું કામ પૂરું થઈ જાય. પછી હવે કાલે આપણે વાં જવાનું થાય નવી વાડીએ, તો ત્યાં હાથી વાતી હાલી જાય. પછી ત્યાં નેદવાનું છે તો થોડુંક તો એ નેદી નાખીએ એટલે નેદવાનું કામ પૂરું. ને જોઈ લ્યો, એ તો અહીંયા અત્યારે નેદે છે, સાત આઠ પાટલા રહી ગયા એ. હમ કામ સારું થાય.
કલથાલું હાલે, કલથાલું હાલે.
હા, ઠાલું જ રાખું ને તો.
હા, ઓલા પતિકા કાંઈક સમજો.
હમ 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 નહીં નહીં, આ સારું કામ થાય છે, પૂર્ણું થતું જાય.
હા, સમજો.
ઓલું છે ને ટ્રેક્ટર આવ્યું હોત ને તો ટોરાઈ જાત.
હા, કોને કોણ દવાઈ સારી છે ને,
હા, હમ
મોસમ દરેક
કોસંદન બસું.
સમજો. જો હવે તું ઉગવાની પ્રેરણા રહી.
હમ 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 અહીંયા ભાઈ અશોક આવી ગયો છે હાથી આંકવા. હા,
અશોકને કે આમ આમ વાયર લે Hitendra, આ ખાટલો હોય છે
લાંબો સા ને. હા, આમાં તો હે, હા એ વાવી દેવા. હા, આમાં હે ને, હા આ આ વાવેલું હે ને, આ વાવેલું હે.
ભલે સારું લાગે Hitendra.
હા હા, આ આમાં હે ને હજી અને વાવવાનું હે, એટલે એને કે લાંબો સા લઈને તો જ હાલશે.
રાતે વરસાદ આવ્યો સારું. બલુંગે તારાથી હાલી જાય, આમાં કાંઈ મારે બલુંગે હાલશે કાંઈ આ ન ભાગી નીકળે છે. ચંદ્ર ફૂટ બહુ છે. હમ
પૂછ ને આમ જો હુયા કરો તેમ પૂછું. હમ
મારે તો મસી સાહેબ લોથા પડી.
મેં તો માર દીધી દવા મસીની.
હમ
તમને કહેતો તો મસી હે તો તમે કહો નથી.
આ આ
તમે શું કરો ને એ મને નથી સમજાતું.
કાંઈ નથી કરવું.
હે
અસલ પાણા તો વહી કહેવાય, સડાર નો એક કાંઈ નહીં.
સડા રાખી નાખું,
ટ્રાય કરાવે
ટ્રાય કરાવીએ.
પડશે નહીં કંઈ.
કામ સોલિડ થાય છે એક નંબર, એમાં કંઈ ઘટે નહીં. હમ
એકમાં તો બસ આવી શકે નહીં. શું છે ટ્રેક્ટરનો ચોરો હા તમે મારે કેવું થઈ જાય છે
ટોર થઈ ગયો, ટ્રેક્ટરનો ટોર થઈ ગયો.
થઈ થઈ જાય સારી.
હમ
તારી રીતે સેવ કરવું કર લે. આ પાંચ છે ને હારમાં પૂરી દે અમને પાછું કા
હમ તુવેર વાવી હતી ને એવું ખબર ન પડવી જોઈએ તુવેર વાવી.
ખબર તો ભલે ને પડે.
એમ નહીં, આમ ખબર ન પડવી જોઈએ કે આમાં તુવેર વાવવાની છે એમ.
હા, સારું થયું હતું.
એવું એવું આમ હે ને આમ દેખાવું ન જોઈએ કોઈ.
હા, તારી રીતે તારે સેવ કરવું ને.